વિરામ બાદ વાયરલ ટ્રુથમાં આપનું સ્વાગત છે. શું મોબાઈલ ચાર્જ થઈ ગયા પછી બટન બંધ નહીં કરો તો પણ વીજળીનું બિલ વધી શકે છે? સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે એક મેસેજ, જેમાં દાવો કરાયો છે કે જો બટન બંધ નહીં કરો તો વીજળીનો પ્રવાહ વહેતો જ રહે છે, જે તમારું વીજળીનું બિલ પણ વધારે છે. ત્યારે શું છે આ વાયરલ મેસેજની હકીકત? તમારી એક ખોટી આદત કેવી રીતે મીટરનું બિલ વધારી શકે છે? જુઓ આ રિપોર્ટમાં. તમારું વીજ બિલ વધી રહ્યું છે અને તમને ખબર જ નથી? મોબાઈલ ચાર્જ કરવામાં શું કરો છો ભૂલ? શું બટન બંધ નહીં થાય તો વીજ બિલ વધી શકે? સોશિયલ મીડિયામાં વાયરલ થયો મેસેજ, શું છે વાયરલ મેસેજની હકીકત? મોંઘવારીના સમયમાં મધ્યમ વર્ગના લોકો વીજ બિલ ન વધે તે માટે ભારે જહેમત ઉઠાવતા હોય છે. જરૂર ન હોય તો વીજળીનો ઉપયોગ ન કરવા માટેનું ધ્યાન રાખતા હોય છે. માટે ઘણા લોકો ખૂબ જ ચુસ્તપણે વીજ વપરાશ પર નજર રાખતા હોય છે. પરંતુ શું તમારી એક ખોટી આદત તમારા મીટરનું વીજ બિલ વધારી શકે છે? શું તમારું વીજ બિલ વધી રહ્યું છે અને તમને ખબર જ નથી? આ સવાલો એટલા માટે થઈ રહ્યા છે કેમ કે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે એક મેસેજ, જેમાં દાવો કરાયો છે કે મોબાઈલ ચાર્જ કરતી વખતે જો બટન બંધ ન હોય તો વીજ બિલ વધી શકે છે. વાયરલ આ મેસેજે સૌ કોઈને ચોંકાવી દીધા છે, કેમ કે ઘણા લોકોની એવી આદત હોય છે કે તેઓ મોબાઈલ તો ચાર્જ કરી લે છે, પરંતુ વીજળીનું બટન બંધ નથી કરતા. તો ઘણા લોકો મોબાઈલનું ચાર્જર પણ પ્લગ સાથે જ લગાવી રાખે છે અને સ્વિચ પણ ચાલુ જ રાખતા હોય છે, જે આદત વીજળીનું બિલ વધારી શકે છે. વાયરલ મેસેજમાં દાવો કરાયો છે કે મોબાઈલ ચાર્જ કર્યા પછી બટન તુરંત જ બંધ કરવું જોઈએ. જો તમે બટન બંધ નથી કરતા તો મોબાઈલ ચાર્જર થકી વીજળીનું વહન ચાલુ જ રહે છે અને ઇલેક્ટ્રોનિક વેવ્સ ચાલુ રહેવાથી તમારું વીજળીનું બિલ પણ વધી શકે છે. સોશિયલ મીડિયા પર વાયરલ આ મેસેજની હકીકત શું છે અને ખરેખર બટન બંધ ન કરીએ તો વીજળીનું વહન થઈ શકે કે નહીં, તેની અમે તપાસ શરૂ કરી અને એ જાણવાનો પ્રયાસ કર્યો કે હકીકત શું છે.
વાયરલ આ મેસેજની તપાસ અમારા સંવાદદાતાએ શરૂ કરી અને વીજળીના વપરાશને લઈને જે દાવો કરાયો છે તેની તપાસ કરવા માટે અમદાવાદની પોલિટેકનિક કોલેજનો અમે સંપર્ક કર્યો છે, જ્યાં ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટમાં પ્રોફેસર ડોક્ટર ધ્રુતિ પટેલ સાથે અમે મુલાકાત કરી હતી, તેમજ તેમને વાયરલ મેસેજ બતાવવામાં આવ્યો હતો. ડોક્ટર ધ્રુતિ પટેલ ઇલેક્ટ્રિકલ વિષય પર ઊંડો અભ્યાસ ધરાવે છે, માટે તેમણે સમજાવ્યું કે વાયરલ મેસેજની હકીકત શું છે.
જ્યારે ચાર્જર પ્લગડ ઇન હોય છે ત્યારે એમાં કરંટ ફ્લો પણ થતો હોય છે અને એમાં સ્ટોર પણ થયેલો હોય છે, એટલે માઇનોર ઇલેક્ટ્રિસિટી યુઝ થાય પણ એ બહુ મેજર બિલમાં ડિફરન્સીસ આપે એવું ના થાય, પણ હા, ફ્લો પાસ થતો હોય છે. અડવાથી તો કરંટ લાગે એવું પોસિબલ નથી થતું, પણ ઇલેક્ટ્રિસિટીના બિલ અને ઇલેક્ટ્રિસિટીનો જે કરંટ પાસ થાય છે એમાં ચેન્જીસ આવી શકે, બાકી બીજું કંઈ નુકસાન થશે નહીં. એની અંદર એકચ્યુઅલી કેપેસિટર અને ટ્રાન્સફોર્મર જેવા પાર્ટિકલ્સ હોય છે, જેના લીધે કરંટ જો પ્લગડ ઇન છે તો કરંટ પાસ થશે અને સ્ટોર પણ થયેલો હશે. So because of those components એમાં કરંટ પ્રેઝન્ટ હોય છે.
પ્રોફેસર ધ્રુતિ પટેલે આ સાથે અમને ડેમો કરીને પણ સમજાવ્યું કે કેવી રીતે ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ બટન બંધ હોય તો પણ વહેતું હોય છે અને કેવી રીતે વીજળીના બિલમાં તેની અસર જોવા મળે છે.
છેલ્લા ઘણા સમયથી એક માહિતી સામે વાયરલ થઈ રહી છે કે કોઈ પણ ડિવાઇસ કનેક્ટ કર્યા વગર જો તમારું મોબાઈલ ચાર્જર કે ચાર્જર પ્લગની અંદર કનેક્ટ હશે અને સ્વિચ ચાલુ હશે તો તે ઇલેક્ટ્રિક પાવર છે તે કન્ઝ્યુમ કરે છે. આ વાતને VIRAL TRUTH સાબિત કરવા માટે આપણે પોલિટેકનિકલ કોલેજના આઈસી ડિપાર્ટમેન્ટની મુલાકાતે આવ્યા છે. તેમના પ્રોફેસર આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરશું, સમગ્ર જે હકીકત છે તે તેમની પાસેથી જાણશું. મેમ, જે વાત સામે આવી રહી છે કે પ્લગ ચડાવેલો ઓન હોય અને કોઈ પણ ડિવાઇસ કનેક્ટ ના હોય છતાં પણ ઇલેક્ટ્રિસિટી કન્ઝ્યુમ થાય છે, આ વાત કેટલી સાચી છે અને આનું આપણે ડેમો કરશું કે કઈ રીતના આ કામ કરતું હોય છે?
હા, ઇલેક્ટ્રિસિટી કન્ઝ્યુમ થાય છે અને કરંટ એમાં પ્રેઝન્ટ પણ હોય છે. એના માટે એક આ ડિવાઇસ છે આપણી પાસે. આમાં કેલિબ્રેશન શરૂ કરીશું એટલે આપણને ખ્યાલ આવશે કે because of electromagnetic waves current ડિવાઇસમાં always present હોય છે. તો આપણે એક વખતે જોઈ લઈએ.
સૌપ્રથમ આપણે ડેમો કરશું કે જે સ્વિચ છે તે સ્વિચ હાલ બંધ છે. કેમેરામેનને આશીષને કહીશું કે બતાવશે. જે સ્વિચ છે તે હાલ બંધ કન્ડિશનમાં છે, ચાર્જર છે તે ચડાવેલું છે અને કોઈ પણ પ્રકારનું ડિવાઇસ છે તે આમાં ચાર્જિંગમાં લગાવેલું નથી. મેડમ, હવે આખું ડેમો કરીને બતાવો કઈ રીતના જે છે તે ડિવાઇસ ચાર્જર સાથે કનેક્ટ કરો છો અને કઈ રીતના એ ઇલેક્ટ્રિક મેગ્નેટ આમાં બતાવે છે.
આ સેટઅપ અત્યારે કરેલું છે, તમે જેમ જોયું એમ ચાર્જર પણ આપણે લગાવેલું જ છે. ખાલી અહીંયા આગળ તમને દેખાશે કે અહીંયા એક બ્લુ લાઇન છે જે તમને સ્ટ્રેટ દેખાય છે અત્યારે. આને આપણે ઓન કરીશું એટલે તમને ત્યાં વેવ જોવા મળશે. It shows કે યસ, it will
Okay okay
auto yes, હવે તમે જોઈ શકો છો, ત્યાં વેવ્સ દેખાય છે, જે આપણને બતાવે છે કે કરંટ પ્રેઝન્ટ છે, કોઈ ડિવાઇસ આપણે અટેચ નથી કર્યું તો પણ.
મેમ, આ આજે કરંટ અત્યારે જે છે કોઈ પણ ડિવાઇસ આમની સાથે કનેક્ટ નથી કરાવેલું, પણ આ પાવર કન્ઝ્યુમ કરતું હોય છે કે કેમ અત્યારે?
માઇનર પાવર કન્ઝ્યુમ કરતું હોય છે, પણ એ એટલું માઇનર હોય છે કે ઇલેક્ટ્રિસિટી બિલમાં કે બીજા બધામાં બહુ મોટા ડિફરન્સીસ નહીં આવે. પ્લસ એને અડવાથી કરંટ પણ એટલો લાગતો નથી, તો માણસોને એટલું બધું હાર્મફુલ નથી.
આમ અમારી તપાસમાં સ્પષ્ટ થયું છે કે મોબાઈલ ચાર્જ પછી બટન બંધ કરવું જોઈએ. બટન બંધ નહીં થાય તો વીજ પ્રવાહ વહેતો રહે છે. વીજ બિલમાં ખૂબ જ સામાન્ય વધારો થઈ શકે છે, પરંતુ આનાથી ખૂબ મોટું વીજ બિલ આવી શકતું નથી. બટન ઓન રહેતા વીજ પ્રવાહ ચાલુ રહે છે એ હકીકત છે. માટે અમારી તપાસમાં વાયરલ આ મેસેજ સાચો સાબિત થયો છે. તમે પણ મોબાઈલ ચાર્જ કર્યા પછી બટન બંધ કરવાની આદત રાખી શકો છો. જો કે બટન ચાલુ રહેતા વીજ બિલમાં મોટા ફેરફાર નથી થતા, પરંતુ ખૂબ જ સામાન્ય અસર દેખાઈ શકે છે. અમારી ટીમે પણ લાઈવ ડેમો સાથે આ વિષયની સ્પષ્ટતા કરી, જેથી કોઈ પણ વિષયને ઊંડાણપૂર્વક સમજી શકાય અને દર્શકોને પણ સમજણ આપી શકાય.
એક્સપર્ટના મત મુજબ પણ આ જે ઇલેક્ટ્રિસિટી એટલે કે પાવર છે તે આ ડિવાઇસની અંદર હાજર હોય છે, પરંતુ તે એવડું મોટું કન્ઝ્યુમિંગ છે તે નથી કરતું કે જે તમારા લાઇટ બિલ ઉપર છે તે અસર પહોંચાડે. કેમેરામેન આશિષ ડોડિયા સાથે Shubham Bhatt, V T V news, Ahmedabad.
Social મીડિયામાં વાયરલ થયો છે મુલતાની માટી લગાવીને ગોરા થવાનો મેસેજ. આજકાલ ઘણા લોકો મુલતાની માટી લગાવતા હશે અને ચહેરાને ચમકદાર બનાવવા માટે મથામણ કરી રહ્યા હશે, પરંતુ વાસ્તવમાં મુલતાની માટી લગાવવાથી ગોરા થઈ જવાય છે? શું છે વાયરલ મેસેજની હકીકત? મુલતાની માટી લગાવીને સાચી પદ્ધતિ શું છે? જુઓ આ રિપોર્ટમાં.
મુલતાની માટીથી ચહેરો ગોરો થઈ જશે. સોશિયલ મીડિયામાં વાયરલ મેસેજ. મુલતાની માટીથી સુંદરતા મેળવવાનું દાવાનું સત્ય શું? સોશિયલ મીડિયાની દુનિયામાં ઘણા અવનવા મેસેજ વાયરલ થતા હોય છે, જેમાંથી ઘણા મેસેજમાં રહેલી માહિતીને લોકો સાચી માની લે છે. પરિણામે લોકો એ જ વાયરલ મેસેજને બ્રહ્મવાક્ય સમજીને તેને અનુસરવા લાગે છે. કંઈક આવો જ એક મેસેજ મુલતાની માટીને લઈને ખૂબ જ વાયરલ થયો છે. किसी से उम्मीद लगाने से अच्छा है मुल्तानी मिट्टी लगाओ, रंग भी गोरा होगा और दिल को भी सुकून मिलेगा. શાયરાના અંદાજમાં શેર થયેલો આ મેસેજ ઘણા લોકો શેર કરી ચૂક્યા છે. ઘણા લોકો એવા પણ હશે કે જેમણે ચહેરાનો રંગ ગોરો બનાવવા માટે મુલતાની માટી લગાવી હશે, પરંતુ વાસ્તવમાં તેની હકીકત શું છે, સવાલ એ થઈ રહ્યો છે.
મુલતાની માટી લગાવવાની ક્યારે જરૂર પડે? વાસ્તવમાં લોકો ખોટી રીતે લગાવી રહ્યા છે મુલતાની માટી? આ સવાલોનો જવાબ મેળવવા માટે અમે તપાસ શરૂ કરી અને એ જાણવાનો પ્રયાસ કર્યો કે હકીકત શું છે. વાયરલ મેસેજની ખરાઈ કરવા માટે અમારા સંવાદદાતાએ બ્યુટી એક્સપર્ટ તેમજ ડર્મેટોલોજિસ્ટ નમ્રતા ઠાકરનો સંપર્ક કર્યો તેમજ તેમને વાયરલ મેસેજ બતાવવામાં આવ્યો હતો. નમ્રતા ઠાકર સ્કિન સ્પેશિયાલિસ્ટ તરીકે નવ વર્ષનો અનુભવ ધરાવે છે. ત્યારે વાયરલ મેસેજની તપાસ કર્યા પછી તેમણે શું કહ્યું, આવો જોઈએ.
હવે એક ટ્રેન્ડ થઈ રહ્યો છે વાયરલ કે મુલતાની માટી લગાવો અને ગોરા થઈ જાઓ. મારે એના પર થોડી ચોખવટ કરવી છે કે મુલતાની માટી બધા માટે નથી હોતી. તમારા સ્કિન ટાઈપ પરથી આ નક્કી થાય છે કે તમને એ સૂટ કરશે કે નહીં. તમે એમ વિચારો કે બસ લગાવી દઈએ અને ગોરા થઈ જાય, એવું નથી હોતું, કારણ કે જો તમારી સ્કિન ટાઈપ ડ્રાય હોય તો મુલતાની માટીની પ્રોપર્ટી છે કે એ ઓઇલ કંટ્રોલ કરે, તો ડ્રાયનેસ વધારશે તો તમને ઇચિંગ, ઇરિટેશન બી વધી શકે છે. અને કોઈ કોઈક જે સેન્સિટિવ સ્કિન પેશન્ટ હોય, જેની સ્કિન ભલે ઓઇલી હોય, એને બી મુલતાની માટીથી રેશિસ આવી શકે. એટલે આવા બધા પ્રયોગ કરતા પહેલાં એકવાર તમારા કન્સલ્ટન્ટ ડર્મેટોલોજિસ્ટને પૂછી લેવું.
આમ મુલતાની માટીથી લોકો વાસ્તવમાં ગોરા થતા નથી એ બાબતે સ્પષ્ટતા કરવામાં આવી હતી. આ સાથે નમ્રતા ઠાકરે એ પણ જણાવ્યું કે લોકોએ ચહેરા પર મુલતાની માટી લગાવવા માટે સ્કિન એક્સપર્ટની સલાહ લેવી પડે. તો હવે એ પણ જણાવી દઈએ કે મુલતાની માટી લગાવવાથી શું ફાયદો થશે.
એકચ્યુઅલ એવું કશું હોતું નથી કે મુલતાની માટી તમને ગોરું કરે. જો મુલતાની માટી ગોરી કરી શકતી હોય તો પછી સ્કિન એક્સપર્ટ્સની નીડ નથી હોતી. એટલે મુલતાની માટી એકચ્યુઅલ શું કરે એ હું તમને આજે કહી રહી છું કે મુલતાની માટી છે ને, તમારી જે સ્કિનની ઉપર જે તમે લોકો જંક ફૂડ ખાઓ છો, તમે જે મોઇશ્ચરાઇઝર લગાવ્યા વગર કે એસપીએફ લગાવ્યા વગર તમે જે બહાર જાઓ છો, બહારની ડસ્ટ તમારી સ્કિનની ઉપર એક લેયર કન્વર્ટ કરે છે ને, જસ્ટ મુલતાની માટી એને ક્લીન કરે છે, તમારી સ્કિનને ક્લીન કરે છે. તમે વીકમાં એકવાર કે ફિફ્ટીન ડેઝમાં એકવાર તમે મુલતાની માટી અપ્લાય કરી શકો છો. એ કોઈ નુકસાન નથી કરતી, બટ એ કોઈ ગોરું પણ નથી કરતી. જસ્ટ એ તમારી સ્કિનને એક ક્લીન કરે છે કે બહારની જે કંઈ પણ ડસ્ટ તમારી સ્કિન ઉપર લાગેલી હોય એને ક્લીન કરે છે.
આમ વાયરલ મેસેજની તપાસમાં સ્પષ્ટ થયું છે, મુલતાની માટી ચહેરાને ક્લીન કરી શકે છે. ચહેરા પર વધુ ઓઇલ જમા હોય તો તે દૂર થઈ શકે, પરંતુ મુલતાની માટી લગાવવાથી ચહેરો ગોરો થતો નથી. માટે જે લોકો હજી એમ સમજતા હોય કે મુલતાની માટી લગાવીને તેઓ ગોરા થઈ જશે, તો તેમણે આ ભ્રમણામાંથી બહાર આવવાની જરૂર છે. વીટીવી ન્યૂઝની તપાસમાં મુલતાની માટીથી ચહેરાને ગોરા બનાવતો આ મેસેજ ખોટો સાબિત થયો છે. Sakshi Davda, V T V news, Ahmedabad.
સોશિયલ મીડિયામાં વાયરલ છે કારના ટાયરમાં હવા ભરવાનો વીડિયો. દાવો છે કે ટાયરમાં થોડું પેટ્રોલ નાખીને આગ લગાવવાથી ટાયરમાં હવા ભરાઈ જશે અને તમારી મુશ્કેલી દૂર થશે. પરંતુ વાયરલ આ વીડિયો કેટલો સાચો છે, જુઓ આ રિપોર્ટ.
કારના ટાયરમાં હવા ભરવાનો વિડીયો વાયરલ. પેટ્રોલથી આગ લગાવીને ટાયરમાં હવા ભરાશે. શું છે વાયરલ વિડીયોની હકીકત?
देखो ये बिल्कुल फ्लैट टायर है।
દૂર સુધી ટ્રાવેલ કરતા ઘણા વાહન ચાલકો ઘણીવાર ટાયરમાં હવા ભરવાને લઈને મુશ્કેલીનો સામનો કરતા હોય છે. મોટા વાહનોના ટાયરમાં હવા ભરવા માટેનું મશીન સાથે લઈને ફરવું શક્ય નથી, માટે ઘણીવાર લોકો અવનવી ટેકનિક અપનાવતા હોય છે. ત્યારે વાયરલ થયો છે ટાયરમાં પેટ્રોલ નાખીને હવા ભરવાનો આ વિડીયો. દાવો છે કે ટાયરમાં થોડું પેટ્રોલ નાખીને આગ લગાવવાથી ટાયરમાં હવા ભરાઈ જશે. જુઓ આ વિડીયો.
देखो पेट्रोल को ऐसे डालना है टायर में। ये देखो ये बिल्कुल फ्लैट टायर है। ये देखो ये, अरे यार यार वर्क करेगा यार, एक बार फिर ट्राई करते हैं। हाँ
होगा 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 होगा, थोड़ा सा और, थोड़ा सा मामूली। हो गया हो गया हो गया हो गया।
अरे भाई
ये देखो टायर,
यार टायर में ना पूरा हवा आ चुका है यार।
जबरदस्त।
ये देखो यार, ये देखो यार, सच में यार ये वर्क करता है, लेकिन थोड़ी सी मेहनत इसमें लगती है।
ये देखो आपका।
વાયરલ વિડીયોમાં ખૂબ જ જોખમી પ્રયોગ કરવામાં આવી રહ્યો છે અને ટાયરમાં પેટ્રોલ નાખીને જિંદગી જોખમમાં મૂકવાનો પ્રયાસ થઈ રહ્યો છે. જો કે આવા વિડીયો જોઈને પ્રયોગ કરવું કેટલું જોખમી સાબિત થઈ શકે છે, તેમજ આ ટ્રીકથી ટાયરમાં હવા ભરાય છે કે નહીં તે જાણવા માટે અમે તપાસ શરૂ કરી. વીટીવી ન્યૂઝની ટીમે વાયરલ વિડીયોની ખરાઈ કરવા માટે તપાસ શરૂ કરી અને એમએસ યુનિવર્સિટીના એન્જિનિયરિંગ વિભાગના પ્રોફેસર નિકુલ પટેલ સાથે મુલાકાત કરી, તેમજ તેમને વાયરલ વિડીયો બતાવવામાં આવ્યો. પ્રોફેસર નિકુલ પટેલે વાયરલ વિડીયો જોયા પછી જે તપાસ કરી અને શું હકીકત છે તે જણાવ્યું હતું.
મારી દ્રષ્ટિએ તો આ એક એન્જિનિયરિંગ પર્સપેક્ટિવથી જોઈએ તો સાવ ખોટો વીડિયો છે. જે લોકો બી આ કરી રહ્યા છે ખૂબ જ શું કહેવાય કે આમ ડેન્જરને આમંત્રિત કરી રહ્યા છે, કારણ કે કોઈ બી ટાયરમાં હવા ભરવું હોય તો એના માટે એક પ્રેશરાઇઝ એર વેસલ હોય, એની અંદર પ્રેશરાઇઝ હવા હોય તો જ ટાયરમાં હવા ભરી શકે. અને કોઈ બી સામાન્ય વ્યક્તિ હવા ભરાવા જાય ત્યારે આપણે જોઈએ છે કે કેવી રીતના પેલો હવા ભરવાવાળો વ્યક્તિ હવા ભરે છે. આ રીતના પેટ્રોલનો ઉપયોગ કરીને હવા ભરવાનો પ્રયત્ન ખૂબ જ ખતરનાક અને ડેન્જરસ હોઈ શકે છે, કારણ કે પેટ્રોલ એક જ્વલનશીલ વસ્તુ છે અને એના પર આગની ચિનગારી લાગવાથી એમાં આગ લાગી શકે છે. ટાયર બી એક જ્વલનશીલ પદાર્થ છે. તો મારી નમ્ર વિનંતી છે કે આવા વિડીયોથી પ્રેરિત થઈ કોઈપણ જાતના અખતરા કે એક્સપેરિમેન્ટ્સ કરવા નહીં.
આમ પ્રોફેસર નિકુલ પટેલે જણાવ્યું કે આ પ્રયોગ જોખમી છે, તેમજ એ પણ જણાવ્યું કે પેટ્રોલથી હવા ભરવું મુશ્કેલ અને ખતરનાક છે.
પેટ્રોલ એક જ્વલનશીલ પદાર્થ છે, એટલે જ્યારે બી આપણે એને આગથી ઇગ્નાઇટ કરીએ તો એ વાતાવરણમાં રહેલ ઓક્સિજન જોડે ભેગા મળીને એક બ્લાસ્ટ જેવો પ્રયત્ન થવાનો કરે છે, પરંતુ એના લીધે ટાયરમાં સમગ્ર હવા ભરાય એવું પોસિબલ નથી. જો એવું હોત તો તમારા સિલિન્ડરની અંદર ઘડી ઘડી પેટ્રોલને ઇન્જેક્ટ કરવાનો પ્રશ્ન જ ના હોતે. એટલે આ રીતના એક્સપેરિમેન્ટ્સ આ એક ખતરનાક સાબિત થઈ શકે છે. એટલે હું વિનંતી કરીશ દરેક જોવાનારા વ્યક્તિઓને કે આવા એક્સપેરિમેન્ટ્સ ના કરે.
આમ વાયરલ વિડીયોની તપાસમાં સ્પષ્ટ થયું છે કે પેટ્રોલથી ટાયરમાં હવા ભરવું જોખમી સાબિત થશે. જોખમી પ્રયોગોથી દૂર રહેવાની પ્રોફેસરે કરી અપીલ. વિડીયોમાં જે જોવા મળે છે તેમાં ટાયર એક પોઝિશન પર આવી જાય છે, પરંતુ ટાયરમાં પેટ્રોલથી આગ લગાવીને સંપૂર્ણ રીતે હવા ભરી શકાતી નથી. માટે વીટીવીની તપાસમાં વાયરલ વિડીયોનો દાવો ખોટો સાબિત થયો છે.
કારના ટાયરમાં પેટ્રોલ છાંટી અને આગ લગાવવાથી એમાં હવા ભરી શકાય છે, આવો વીડિયો છે બિલકુલ ખોટો સાબિત થયો છે. કારણ કે એમએસ યુનિવર્સિટીના એન્જિનિયરિંગ વિભાગના પ્રોફેસરનું કહેવું છે કે આવી કોઈ જ રીતે કારના ટાયરમાં હવા ભરી શકાય નહીં. આ ઉપરાંત પેટ્રોલ એક જ્વલનશીલ છે અને આવા અખતરાથી પણ લોકોએ દૂર રહેવું જોઈએ એવી સલાહ આપવામાં આવી રહી છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, વીટીવી ન્યૂઝ, વડોદરા.